નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, વરસાદનો રાઉન્ડ ગયા પછી આપણા કપાસની અંદર વાત કરીએ તો કે સુકારો આવ્યો છે. સતત વરસાદ આવવાને કારણે આપણે પડામાં થોડાક દિવસ નથી ગયા, જેના લીધે કપાસ બગડી ગયો છે, કુકડ આવી ગઈ છે અથવા તો લાલ થઈ ગયો છે. તો તેવો કપાસની અંદર આપણે નુકસાન જોવા મળ્યું છે. તો જે ખેડૂત મિત્રોનો આવું નુકસાન જોવા મળ્યું તો તેને આપણે આગળના વિડીયામાં પણ કીધેલું છે કે કઈ કઈ દવાનો છંટકાવ સાથે કરવાનો છે, તો આ ચેનલની અંદર જઈ અને તમે તે વિડીયો જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું કે કપાસમાં આપણે જે સતત વરસાદ આવવાને કારણે જે ફાલ ફૂલ ખરી ગયા હોય અથવા તો જે ફ્લાવરિંગ ઓછું આવતું હોય તો કપાસની અંદર આપણે કઈ દવા છાંટવાથી આપણા કપાસની અંદર ફૂલ ચાપવા અને ફૂટમાં વધારો થાય છે તે વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. વાત કરીએ તો કે કપાસમાં આપણે ફ્લાવરિંગ, ફૂટ અને જે ચાપકા આવે છે તે આપણે કઈ રીતના વધારવા તે વિશે વાત કરીએ તો કે હાલમાં જે આપણે વાત કરીએ તો કે કપાસ જે કુકડાઈ ગયા હોય, લાલ થઈ ગયા હોય અથવા તો જે કપાસ બગડી ગયા હોય તો તેની અંદર સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો કે ચૂચિયા પ્રકારની જે જીવાત આવે છે તેનો અટેક આપણને વધારે જોવા મળે છે. જેની અંદર આપણે વાત કરીએ તો કે લીલી પોપટી છે, થ્રીપ છે, ધોળી માખ છે, તે તમામ જે સૂચિયા પ્રકારની જીવાત છે તેના લીધે આપણો કપાસ કુકડાઈ ગયો હોય અથવા તો લાલ થઈ ગયો હોય તો તેની અંદર આપણે જે દવા છંટકાવ કરતા હોય તો તેની સાથે સાથે આપણે જે કપાસમાં ફ્લાવરિંગ લાવવા માટે જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર આવે છે, બજારની અંદર ઘણી બધી દવા અવેલેબલ છે. જેની અંદર આપણે અમુક દવાની વાત કરીએ તો કે ચમત્કાર છે, ડબલ છે, રૂટ ફાસ્ટ છે અથવા તો ગ્રો ફાસ્ટ છે. આ દવાનો આપણે માપની વાત કરીએ તો કે પચીસથી ચાલીસ એમએલ સુધી આપણે પ્રતિ પંદર લીટરના પાણીની પંપની અંદર સાથે રાખી અને જે સુસિયા પ્રકારની જીવાત આવી ગઈ હોય તો તેની સાથે આપણે તે દવા સાથે સાથે આપણે જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે તે દવાને મિક્સ કરી અને બે દવાને મિક્સ કરી અને ત્યાર પછી આપણે કપાસની અંદર તેનો છંટકાવ કરવો જોઈએ. વાત કરીએ તો કે બીજી દવા આપણે અમુક અમુક નાખતા હોય, જેની અંદર વાત કરીએ તો કે ફૂગનાશક છે, સુકારો આવી ગયો હોય તો ફૂગનાશક આપણે નાખતા હોય, તેની સાથે આપણે ઈયળ જો સુસિયા પ્રકારની જીવાત આવી ગઈ હોય તો એ દવા નાખતા હોય, ઈયળોનો ઉપદ્રવ વધી ગયો તો આપણે ઇન્સેક્ટિસાઇડ નાખતા હોય, તો તેની સાથે સાથે જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે તેને આપણે નાખવાથી આપણા કપાસની અંદર સારું એવું ફ્લારી ફ્લાવરિંગ જોવા મળે છે અને સાથે સાથે જો આપણે ફૂટમાં પણ વધારો જોવા મળે છે કપાસની અંદર ને સાથે સાથે જો આપણા આપણા જે વરસાદના કારણે જે ચાપકા ખરી ગયા હોય તો સારો એવો ચાપકા આવે છે અને ફ્લાવરિંગમાં પણ વધારો જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે આપણે જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરની અંદર આપણે જે દવાની વાત કરીએ, ચમત્કાર છે, ડબલ છે, રૂટ ફાસ્ટ છે અથવા તો ગ્રો ફાસ્ટ છે, તેની દવા છાંટવા પછી આપણને શું શું રિઝલ્ટ મળશે તે આપણે વાત કરીએ તો કે આપણા કપાસની અંદર કલર એકદમ સારો એવો ફરી જશે, ત્યાર પછી ફ્લાવરિંગ સ્ટેજ છે તે સારું એવું આવશે અથવા તો જે ફાલ ફૂલ વધારે ને વધારે આવશે, ફૂટમાં વધારો થશે. ત્યાર પછી જે ચાપકા હોય તેની અંદર વધારો થશે. અને બીજી વાત કરીએ તો કે જે ફૂલ ખરવા ખરતા હોય તો ફૂલ ખરતા અટકશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી હતી કપાસની અંદર ફૂલ ચાપકા અને જે ફૂટમાં વધારો કરવા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરી શકીએ અને તે વિશે સંપૂર્ણ માહિતી લીધી. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.